નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય હિન્દી વિષયની અંદર સેમેસ્ટર 2 માં જે આપણું પ્રકરણ નંબર 2 જે છે કે હમ ભી બને મહાન, એ ચેપ્ટરનો અભ્યાસ પ્લસ સ્વાધ્યાય બંનેનું સોલ્યુશન આજે આપણે આ એક જ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને આપણે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો સમજવાનો છે, જોવાનો છે અને પછી જ તમારે તમારા નોટબુકની અંદર તમારે લખવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ અભ્યાસ, તેમાં પ્રશ્ન 1 છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો કે બચ્ચે કો બચાને મેં દેરી હોતી તો ક્યા હોતા? तो बच्चे को बचाने में अगर देरी होती तो बच्चा मोटर के नीचे आ जाता और मोटर उसे कुचल देती और बच्चा मर जाता। આગળ જઈએ. આગળ છે બીજો કે दूसरों की जान बचाना हमारा कर्तव्य है, आप और किन बातों को अपना कर्तव्य समझते हैं? तो दूसरों की जान बचाना हमारा कर्तव्य है। उस तरह सच बोलना, चोरी न करना, देश की सेवा करना, देश की संपत्ति का जतन करना, समय पर टैक्स भरना, अंधों और लंगड़ों को मदद करना हमारा क्या है? हमारा કર્તવ્ય है। અને વિદ્યાર્થી મિત્રો, જો તમે આ વિડીયો ફર્સ્ટ વાર જોતા હોય, અમારી ચેનલ ઉપર ફર્સ્ટ વાર વિઝિટ કરતા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારા સમયની અંદર જે તમારી આવનારી પરીક્ષાઓ છે, સ્વાધ્યાય પોથીના વિડીયો છે, બધું જ સોલ્યુશન તમને અમારી ચેનલ ઉપરથી મળવાનું છે. માટે અત્યારથી જ તમે અમારી સાથે જોડાયેલા રહેજો તો તમને તમારી ધોરણ 7ની તૈયારી કરવામાં સરળતા રહેશે. અને ધોરણ 7ના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ત્રીજો કે મુખ્ય અતિથિ કો દ્વાર પર હી રોક દેના સહી થા और क्यों? तो मुख्य अतिथि को द्वार पर ही रोक देना सही नहीं था, क्योंकि नियम छोटे बड़े, अमीर गरीब, राजा रंक, सबके लिए क्या होते हैं? सबके लिए समान होते हैं। આગળ જઈએ. ચોથો कि आपके कहां कहां पर भेदभाव की नीतियां दिखाई देती है, તમારા આજુબાજુમાં ક્યાં ક્યાં ભેદભાવની વિચારો છે? तो हमें बड़े बड़े समारोह में अमीरों के यहाँ सरकारी दफ्तरों में भेदभाव की नीतियां दिखाई देती है। તમે ક્યારે પણ કોઈ પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કોઈ પણ દાખલો કઢાવવા ગયા હોય ત્યારે અમુક વ્યક્તિ એવા આવતા હોય છે કે પોતાની ઓળખાણ કઢાવતા હોય છે ત્યાં જઈને. તો વિદ્યાર્થી મિત્રો, આવું ના જ હોવું જોઈએ. ભલે મોટો નેતા હોય, એક સામાન્ય વ્યક્તિ હોય, બધા માટે નિયમો સરખા હોવા જોઈએ. પાંચમો છે સફળ હોને કે લીએ હમેં ક્યા કરના ચાહીએ? તો સફળ હોને કે લીએ હમેં જીવન में एकाग्रता, अविरत अभ्यास, कठोर परिश्रम एवं लगन के साथ काम करना चाहिए। આગળ વધીએ.
આગળ છે છઠ્ઠો कि आप किसी को प्रामाणिक इंसान कहते हैं, आप किसे प्रामाणिक इंसान कहेंगे? तो जो अपना कर्तव्य प्रामाणिकता से करता है, भेदभाव नहीं रखता है, किसी के धन माल की लालसा नहीं करता है, भ्रष्टाचार नहीं करता है, उसे हम प्रामाणिक इंसान कहते हैं। આગળ વધીએ પ્રશ્ન નંબર 2, तो अपने कोई घटना या प्रसंग सुना हो या पढ़ा हो उसे कक्षा में कहिए। कक्षा में प्रस्तुत की गई घटना का प्रसंग में से किसी एक को अपनी भाषा में लिखिए। એટલે કે તમે કોઈ પણ બુક વાંચી હોય, કોઈ પણ મહાન વ્યક્તિની બુક વાંચી હોય, તો એને તમારે ખાલી કોઈ પણ તમને નાનો એવો પ્રસંગ યાદ હોય તો એ તમારે તમારા વર્ગખંડની અંદર કહેવાનો છે. અહીંયા લખેલો છે કે લાલ બહાદુર શાસ્ત્રીજી કે બચપન કી કહાની. તો જોઈ શકો છો એનો પણ તમને સંપૂર્ણ જે કહાની છે મિત્રો આપેલી છે. હવે આપણે આગળ વધીએ. આગળ જઈએ, પ્રશ્ન નંબર 3 છે, ચર્ચા કીજીએ. એમાં પહેલો कि यदि पक्षी बोल पाते तो पेड़ों की कटाई के विषय में वे आपसे क्या कहते? તો વિદ્યાર્થી મિત્રો, જો પક્ષી બોલી કહેતા હોત, બોલી શકતા હોત, ને જો આપણે વૃક્ષો કાપીએ છીએ, વિકાસ માટે વૃક્ષો કાપીએ છીએ, તેના માટે પક્ષી આપણને શું કહે? તો એનો જવાબ તમારે જાતે વિચારીને લખવાનો છે. અહીંયા ખાલી સમજવા પૂરતો તમને આપેલો છે. બેઠે બેઠે કોપી પેસ્ટ અહીંયાથી આપણે નથી કરવાનો, આપણે જાતે મગજનો ઉપયોગ કરીને પ્રશ્નના જવાબ લખવાના. આગળ જઈએ. આગળ છે બીજો, યદિ ધરતી બોલ પાતી તો મનુષ્ય કે બારે મેં ઈશ્વર સે ક્યાં શિકાયત કરતી? આપણી જે ધરતી માતા છે, આપણી જે જમીન છે, એ જો બોલી શકતી હોત તો એ ભગવાન જોડે જઈને આપણા વિશે શું ફરિયાદ કરત, એ આપણે લખવાનું છે. જોઈ શકો છો. આગળ વધીએ. પ્રશ્ન નંબર 4 છે કે નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢિએ ઓર લીખીએ. જે આપણને 3 લીટીની અંદર સરસ મજાનો નાનો એવો પેરેગ્રાફ આપેલો છે, આપણે વાંચવાનો છે અને સુંદર અક્ષરે લખવાનો છે. તો ચલો આપણે બધા વાંચીએ. तो किसी ने स्वामी विवेकानंद से पूछा कि सब लोग खोने पर भी मनुष्य के पास क्या होना जरूरी है? स्वामी विवेकानंद ने कहा, उस उम्मीद का होना जरूरी है जिसके बलबूते पर हम खोया हुआ सब कुछ पा सकते हैं। આગળ જઈએ. પ્રશ્ન નંબર 5 કે નિમ્નલિખિત પરિચ્છેદોं में ઉચિત વિરામ ચિહ્ન લગાકર લીખીએ. તો જોઈ શકો છો અહીંયા તમને વિરામ ચિહ્નો આપેલા છે અને તમારે જે અહીંયા મિત્રો ડાયરેક્ટ તમારે આન્સર આપેલો છે. તમારા પાઠ્યપુસ્તકના અભ્યાસની અંદર એક પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફ વિરામ ચિહ્ન વગરનો છે. અહીંયા વિરામ ચિહ્નો લગાવીને તમને એનો જવાબ સ્વરૂપે આપેલો છે. તો આપણો પેરેગ્રાફ નંબર 1 છે, જોઈ શકો છો સંપૂર્ણ વિરામ ચિહ્નો લગાવેલા છે. આગળ વધીએ. આગળ તમને પેરેગ્રાફ નંબર 2 આપેલો છે, ત્યાંથી તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે, પછી જ તમારે લખવાનું છે. તો આગળ વધીએ. હવે તો અહીંયા સુધી આપણું હતું અભ્યાસનું સોલ્યુશન. હવે જોઈએ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. પહેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે उत्तर એક દો વાક્યોं में लिखिए. એમાં પહેલો કે લડકે ને રોને का क्या कारण बताया? तो लड़के ने रोने का कारण बताया कि उसके पास एक चवन्नी थी जो कहीं गिर गई थी, अगर वह नहीं मिली तो उसकी मां उसे बहुत पीटेगी. તમારે પણ આવું કોઈક દિવસ થયું હશે બાળપણના અનુભવ પરથી. બીજો છે નરેન્દ્ર બડા હોકર કિસ નામ સે પ્રસિદ્ધ હુઆ? तो नरेंद्र बड़ा होकर स्वामी विवेकानंद के नाम से प्रसिद्ध हुआ था. આગળ જોઈએ ત્રીજો, इस प्रसंग में नरेंद्र में कौन कौन से गुण नजर आए? नरेंद्र यानी कि स्वामी विवेकानंद में। तो इस प्रसंग से हमें नरेंद्र में वस्तु से ज्यादा व्यक्ति के जीवन को महत्व देने का गुण नजर आता है और दूसरों के प्रति मानवता रखने का गुण भी नजर आता है। આગળ જઈએ ચોથો कि द्वार पर रानडे को देखकर स्वागत समिति के सदस्यों ने क्या किया? तो द्वार पर रानडे को देखकर स्वागत समिति के कई सदस्य आ गए और उन्हें मंच की ओर ले जाने का प्रयास करने लगे. અને આ પ્રશ્નો જે છે પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, તો આપણે ધ્યાનથી એકવાર સંપૂર્ણ વિડીયો સમજી લો, પછી ધ્યાનથી લખો. આગળ જઈએ. આગળ છે પાંચમો, अल्पाहार के समय कौन नहीं दिखाई दे रहा था? तो अल्पाहार के समय अंडर 14 क्रिकेट टीम का कप्तान नहीं दिखाई दे रहे थे। छठो, सफलता के क्या क्या आधार है? तो सफलता के आधार है कठोर परिश्रम, एकाग्रता, अविरत अभ्यास एवं लगन ही सफलता का आधार है। આટલા જો ગુણ આપણામાં હોય તો આપણને સફળતા મેળવવાથી કોઈ શક્તિ રોકી શકવાની નથી. સાતમો છે હજરત અલીને એક મોમબત્તી બુઝાકર દૂસરી મોમબત્તી ક્યોં જલાઈ? તેમાં જોઈએ એનો જવાબ, तो हजरत अली ने एक मोमबत्ती बुझाकर दूसरी मोमबत्ती जलाई क्योंकि उनका यह मानना था कि हर एक आदमी को चोरी और हरामखोरी से बचकर चलना चाहिए। આગળ જઈએ. આઠમો છે કે હમારે પુરખોને હમે ક્યાં કહા, એટલે કે આપણા પરદાદાઓને આપણે શું કહ્યું છે? તો હમારે પુરખોને કહા હે કે કિસી કે ધન માલ કી લાલસા મત કરો. જો કોઈ વ્યક્તિ આપણાથી વધારે પૈસા વાળો છે, આપણાથી વધુ અમીર છે, તો આપણે તેની લાલસા, આપણે તેની ઈર્ષા ના કરવી જોઈએ. બાકી આપણે પણ એના જેવી મહેનત કરીને વધુમાં વધુ ધન કમાવવું જોઈએ, નામના કમાવી જોઈએ. હવે જોઈએ પ્રશ્ન નંબર 2 કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર लिखिए. पहलो, लोगों की बात सुनकर नरेंद्र ने क्या कहा? नरेंद्र यानी कि स्वामी विवेकानंद, याद रखવાનું। तो लोगों की बात सुनकर नरेंद्र ने कहा कि बालक की जान शिवलिंग से ज्यादा कीमती है और इस बालक की जान बचाना मेरा प्रथम कर्तव्य। આગળ જઈએ. બીજો, रानडे को किसने रोका और क्यों रोका? तो रानडे को स्वयं सेवक ने रोका क्योंकि रानडे के पास निमंत्रण पत्र नहीं था। तीजो, कोच, मैनेजर और साथी खिलाड़ी क्यों दंग रह गए? તેનો પણ જોઈ શકો છો, તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચીને પછી લખવાનો છે. આગળ વધીએ.
આગળ મિત્રો વિગતે પણ તમને જવાબ આપેલો છે. ચોથો, રાજકાજ કા કામ कैसे अच्छी तरह से चल सकता है, એનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, જોઈ શકો છો વિડીયોમાં, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ લખવાનો છે. આગળ વધીએ હવે. આગળ છે ત્રીજો કે ઉચિત વિકલ્પ કે સામને ગોલા બનાવીએ. તો અહીંયા મિત્રો આપણે ગોળો નથી બનાવવાનો, પણ આપણે એની સામે રાઈટ નું નિશાન કરીએ, એકદમ સિમ્પલ. નરેન્દ્ર ને લડકે કો ક્યા દિયા, તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી, ચવન્ની. આગળ જઈએ, આ તમને એક વાક્યમાં પણ પૂછાય તો આપણને આવડવું જોઈએ. બીજો, સમારોહ કે મુખ્ય અતિથિ કોણ ધ? તો Mahadev Govind Ranade, option number D આપણો રાઈટ આન્સર રહેશે. આગળ વધીએ. ત્રીજો કે સ્વયંસેવક ક્યા દેખકર લોગો કો યથાસ્થાન લે જા રહા થા? અંદર આવશે ઓપ્શન નંબર એ, નિમંત્રણ પત્ર દેખકર. આગળ વધીએ. ચોથો છે કે સ્વાગત સમિતિ કે સદસ્ય રાનડે કો કિસ ઓર લે જાને કા પ્રયાસ કરને લગે? તો આવશે ઓપ્શન નંબર સી, મંચ કી ઓર, યાની કે સ્ટેજ કી ઓર. આગળ પાંચમો છે કે કિસે ઢૂંઢને કે લીએ પૂરી ટીમ લગ ગઈ થી? તો કિસે ઢૂંઢને કે લીએ અપને કપ્તાન કે, ઓપ્શન નંબર સી. આગળ વધીએ. ચોથો કે કોષ્ટક में से शब्द चुनकर समानार्थी शब्दों की जोड़ बनाइए और प्रत्येक शब्द का वाक्य में પ્રયોગ કીજીએ. એટલે કે કોષ્ટકમાં જે આપણને શબ્દો આપ્યા છે એ શબ્દોમાંથી આપણે તેનો સમાનાર્થી શબ્દ ઓળખીને એનો જોડ બનાવવાની છે અને એના વાક્ય પ્રયોગ પણ કરવાના. તો અહીંયા છે કામયાબી, તો કામયાબીનો સમાનાર્થી શું થશે? સફળતા. તમને પરીક્ષાની અંદર આટલું જ પૂછાશે, કામયાબી એનો સમાનાર્થી શબ્દ તો આવશે સફળતા. એનો વાક્ય પ્રયોગ જોઈ શકો છો, બંને વાક્ય પ્રયોગ અહીંયા કરેલા છે. એવું નથી કે આપણે આ જ વાક્ય પ્રયોગ કરવા, તમને કોઈ સારા આવડતા હોય તો તમે કરી શકો છો. બીજો છે ખ્યાલ, તો ખ્યાલ તો થશે વિચાર, અને એના પણ બે વાક્ય પ્રયોગ કરેલા છે, જોઈ શકો છો. પહેલો જે છે ખ્યાલ અને બીજો છે વિચાર. આગળ વધીએ. આગળ છે નુકસાન, નુકસાન તો થશે હાનિ. તો બારિશ જ્યાદા હોને સે કિસાનો કો ક્યા હુઆ? નુકસાન હુઆ, और બારિશ જ્યાદા હોને સે કિસાનો કો હાનિ હુઈ. બંને વાક્ય એક જ છે. આગળ પ્રસિદ્ધિ, પ્રસિદ્ધિ તો આવશે વિખ્યાત, એ આવશે ઉસ વ્યક્તિ કા નામ પ્રસિદ્ધ હો ગયા હૈ और उस વ્યક્તિ કા નામ વિખ્યાત હો ગયા હૈ. સિમ્પલ વાક્ય એની એ જ છે, ખાલી શબ્દ બદલવાના છે. પાંચમો છે જાંચ, જાંચ તો થશે પરીક્ષણ. તો મેં સભી કી અલગ અલગ જાંચ કરૂંગા, તો મેં સભી કા અલગ અલગ પરીક્ષણ કરૂંગા. આગળ લાસ્ટમાં છે આપણો છઠ્ઠો અમીર, તો થશે ધનવાન. તો વહ અમીર હોકર ભી મહેનતી હૈ ઓર વહ ધનવાન હોકર ભી મહેનતી છે. અને અમીર હોય કે ગરીબ હોય, બધા માણસોને મહેનતી તો થવું જ પડે છે પોતાની લાઈફની અંદર.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય હિન્દી વિષયની અંદર સેમેસ્ટર 2 માં જે આપણું ચેપ્ટર નંબર 2 જે છે હમ ભી બને મહાન, એ ચેપ્ટરનો અભ્યાસ પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.